નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી નારાયણદેવના તાંબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર મહુન્દ્રા મુકામે વીશાબ્દી પાટોત્સવ. મહુન્દ્રા શ્રી સ્વામિનારાયણ મંદિર પરિસરમાં ભવ્ય અન્નકૂટ સાથે શ્રી સ્વામિનારાયણ મંદિર મહુન્દ્રા મુકામે ભવ્ય પાટોત્સવમાં મહંતશ્રીઓ દ્વારા ગામના આગેવાનો, સર્વે દાતાશ્રીઓનું ફુલહાર માળા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, G P M C news twenty four by seven live.
Ranchhod આ વખતે કાંઈ નહોતું. આજે એમની પાસે કેટલી બધી જમીન છે. આ જગાભાઈ પણ બંગલાઓ બનાવ્યા. ઉષા આવો જગાભાઈ, આવો.
આ બધાને એવું છે, જો સ્વામી તો ઈશારો કરે છે, પણ એક નાની વાત કરી દઉં. ભગવાન ઉપર ભરોસો કેવો હોય એ ઉડતા પક્ષી પાસે શીખવા જેવું છે. એ રાત્રે એના માળામાં જ્યારે ઘરે પાછા ફરે ત્યારે ચાંચમાં એકેય દાણો રહી જાય છે. અને પક્ષી ખબર હોય ને એનું ના થઈ જાય. એક નાની ઠેલી ભરી અને બાજરાની ખવડી કે ચોખાની ગુણ થઈ જાય છે. આ માણસને એવું છે, પેઢીઓ પેઢી ભગવાનની થાય ને તો એના ભાગમાં થોડું જે આવક હોય.
કે રાત્રે મસાલાના પડીકા અને ઘણો કચરો અહીંયા સ્ટેજની આગળ હતો, દશરથભાઈ જાતે કચરો વાળી અને બાળ્યો. આવા હરિભક્ત ક્યાં જોવા મળે? અને એટલા માટે એ સુખી છે. તો હું દશરથભાઈને દિલથી આશીર્વાદ આપું છું. અને દશરથભાઈ માટે એક મૂર્તિ હું દશરથભાઈને આજે ભેટ આપું છું. અને એ મૂર્તિ બહુ સરસ છે કે ભગવાન સ્વામિનારાયણને ગંગા મૈયા એ રસોઈ જમાડે છે. આવો દ્રશ્ય તમે ક્યાંય જોવા નહીં મળે. ઋષિકેશની અંદર ગંગા મૈયા થાળ જમાડે છે. આવું સુંદર મજાનું દ્રશ્ય સાથેની આ સ્વરૂપ છે. તો દશરથભાઈને કાયમ યાદી સ્વરૂપે હું આપું છું. દિલથી રાજી થઈ ગયો છું. તો ચાલો આવો, સાથે આવો. એને મોબાઈલથી ફોટો પાડો પાડજો.
સ્વામિનારાયણ ભગવાન કી જય. બોલો સ્વામિનારાયણ.
એક સભા ચાલે. તો દશરથભાઈને સુંદર મજાના રૂડા આશીર્વાદ સાથે અને સંત પૂજનના યજમાન છે આપણે ગૌતમભાઈ ફકીરભાઈ જે કોઠારી છે એ સેવામાં છે. જો હોય તો આહુત કરું છું. તો આવો બધા જો હોય ગૌતમભાઈ તો.
એ જ રીતે આપણા જે મહોત્સવ કર્યો એની અંદર આપણે અમારા કલ્પેશ કુમાર છે એણાસણ, અમે નરોડા સત્સંગ કરવા જઈએ તો કલ્પેશ કુમાર અને ડાયાભાઈ એ કાયમ, બાબુભાઈ ડાયાભાઈ એ કાયમ સત્સંગ સાંભળવા આવે. ખૂબ સારા સુગ્ન બંને છે અને ગામના જમાઈ, બરાબર ને? બે જમાઈ છો કે એક જ છો? એક વેવાય થાય ને? હા, એટલે.